જય માતાજી ખેડૂત ભાઈઓ. મિત્રો, pm kisan yojana હેઠળ દર 4 મહિને ખેડૂતોના બેંકના ખાતામાં 2000નો હપ્તો જમા કરવામાં આવે છે અને ગઈકાલે પ્રધાનમંત્રી દ્વારા 19મો હપ્તો લોન્ચ કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમારે આ 2000નો હપ્તો આવ્યો છે કે નહીં કોમેન્ટ કરજો, અને જો આ 2000નો હપ્તો નથી આવ્યો તો કેમ નથી આવ્યો, એનું શું કારણ છે, એ કઈ રીતે જાણી શકાય અને એનું સોલ્યુશન શું થશે એ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા બધા વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો કે જેથી બધા ખેડૂતને આ જાણકારી મળી રહે. મિત્રો, જો તમારે 2000નો હપ્તો લેવો હોય તો તમારે આ ત્રણ મુદ્દાને ધ્યાનમાં લેવાના છે. પહેલો મુદ્દો, લેન્ડ સીડિંગ તમે કરેલું હોવું જોઈએ. બીજો ટોપિક, eKYC તમે કરેલું હોવું જોઈએ અને નંબર 3 કે તમારી બેંક સાથે આધાર કાર્ડ લિંક હોવું જોઈએ અને આ આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. જો આ ત્રણેય ટોપિકની સામે યસ લખેલું હોય છે તો જ તમને આ 2000નો હપ્તો મળશે. હવે મિત્રો, કે આ કઈ રીતે જાણી શકાય કે આ લેન્ડ સીડિંગ થયું છે કે નહીં, KYC થયું છે કે નહીં, આધાર બેંક લિંક છે કે નહીં? તો મિત્રો, આ સ્ટેટસ ચેક કરવા માટે તમારે ભારત સરકારની પીએમ સન્માન નિધિ યોજનાની વેબસાઇટ ઉપર આવી જવાનું છે. તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ હશે, એમાં ગૂગલમાં સર્ચ કરવાનું pm kisan yojana, એટલે સર્ચ રિઝલ્ટમાં તમને આ પહેલી જ વેબસાઇટ દેખાય છે. તો આ વેબસાઇટને તમારે ખોલવાની છે. તો વેબસાઇટ ખોલશો એટલે આ પ્રકારનું એક પોસ્ટર આવશે. આમાં સ્ક્રીન ઉપર ગમે ત્યાં ટચ કરવાનું છે એટલે આ પોસ્ટર વહી જશે. ત્યારબાદ તમે આ વેબસાઇટ જોઈ શકો છો. હવે આ વેબસાઇટમાં તમને આ જગ્યાએ ઘણા બધા ઓપ્શન જોવા મળશે. જે ઓપ્શનમાં તમને ગુલાબી રંગનું બોક્સ દેખાતું હોય છે, નો your સ્ટેટસનો ઓપ્શન હશે, તો એના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો એક પેજ આવી જશે. તો આમાં તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે અને જો તમને રજિસ્ટ્રેશન નંબર ખબર ન હોય તો એના માટે એક ઓપ્શન આપેલો છે, નો your registration number, તો એના પર ક્લિક કરવાનું છે. તો આમાં તમને બે ઓપ્શન જોવા મળશે, મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નંબર. તો આમાં તમે ગમે તે ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. હું અહીંયા મોબાઈલ નંબર સિલેક્ટ કરીને મોબાઈલ નંબર નાખી દઉં છું. ત્યારબાદ બાજુમાં આપેલ કેપ્ચા કોડ ભરવાનો છે અને ગેટ OTP તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મોબાઈલ નંબર ઉપર OTP જાય છે, એ OTP અહીં નાખવાનો છે અને ગેટ ડિટેલ્સ તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને તમારો રજિસ્ટ્રેશન નંબર મળી જશે. તમે જોઈ શકો છો, આ જે રજિસ્ટ્રેશન નંબર છે અને બાજુમાં ખેડૂતનું નામ છે. તો આ નંબરને તમારે લખી નાખવાનો છે અથવા તો આનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. હવે ફરી પાછા એક નવું ટેબ ખોલવાનું છે અને આ વેબસાઇટ ખોલવાની છે અને ફરીથી આપણે નો your સ્ટેટસવાળો ઓપ્શન ખોલીશું. તો આપણી પાસે જે રજિસ્ટ્રેશન નંબર છે એ અહીં નાખવાનો છે અને બાજુમાં પહેલાં કેપ્ચા કોડ ભરવાનો છે અને સર્ચ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નીચે આવી એક સૂચના આવી જશે, એમાં તમારે અહીં ટીક માર્ક કરી લેવાનું છે અને ગેટ આધાર તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક છે એમાં OTP ગયો છે, એ OTP અહીં નાખવાનો છે અને વેરીફાઈ OTP તે બટન પર ક્લિક કરવાનું છે.
જો ઓટીપી બરાબર છે તો આવું લખેલું આવી જશે. આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નીચે ખેડૂતની વિગતો આવી જશે. જો તમારે પણ આ રીતે મોબાઈલ નંબરના ખાનામાં મોબાઈલ નંબર લખ્યો ન હોય તો નીચે આવી જવાનું છે. આ જગ્યાએ એમાં તમારે મોબાઈલ નંબર નાખવાનો છે અને ગેટ ઓટીપી તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ઓટીપી નાખવાનો છે અને વેરીફાઈ ઓટીપી તેના પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ આ બટન પર ક્લિક કરવાનું છે અને આવું લખેલું આવી જશે. આમાં તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, તમારે 24 કલાકની રાહ જોવાની છે. 24 કલાક પછી આ પીએમ કિસાન યોજનાની વેબસાઇટ અપડેટ થશે અને તમારો મોબાઈલ નંબર પણ અપડેટ થશે. એ પછીની પ્રોસેસ જે આપણે આગળ કરવાની છે આ વિડીયોમાં, એ પ્રોસેસ કરી શકો છો અને તમારું સ્ટેટસ જોઈ શકો છો. તો મિત્રો, 24 કલાક પછી આ વેબસાઇટ ખોલવાની છે અને ફરી પાછા નો યોર સ્ટેટસમાં જવાનું છે અને જેમાં રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે, કેપ્ચા કોડ ભરવાનો છે અને ગેટ ઓટીપી તેના પર ક્લિક કરવાનો છે. ત્યારબાદ ઓટીપી નાખવાનો છે અને ગેટ ડેટા તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવો એક લખેલો આવશે, આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે આ તમારા પીએમ કિસાન યોજનાની બધી જ વિગતો જોઈ શકો છો. પહેલાં પર્સનલ ડિટેલ છે અને બીજા ટોપિકમાં જે આપણો આ વિડીયોનો મેઇન ટોપિક છે કે જેમાં તમારું સ્ટેટસ જોઈ શકો છો. તો સ્ટેટસ જોવા માટે તમારે એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમે જોઈ શકો છો કે તમારું સ્ટેટસ શું છે, લેન્ડ સીડિંગ, ઈ કેવાયસી અને બેંક એકાઉન્ટ. તો આ ત્રણ ટોપિકની સામે યસ લખેલું હોવું જોઈએ તો જ તમને 2000નો હપ્તો મળશે. સૌથી પહેલો ઓપ્શન લેન્ડ સીડિંગ, જો એમાં ન હોય તો શું કરવું? જો ન હોય તો તમારે ફાર્મર રજિસ્ટ્રી કરવું પડે અને ફાર્મર રજિસ્ટ્રી કઈ રીતે કરી શકાય એના વિશે મેં અલગથી વિડીયો બનાવેલો છે. ત્યાર પછી બીજો નંબર ઈ કેવાયસી સ્ટેટસ, જેમાં ન હોય તો એ પણ એકદમ સરળ પ્રોસેસ છે, એના વિશે પણ મેં વિડીયો બનાવેલો જ છે. એ બંને વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને ત્યાર પછીનો ત્રીજો option Aadhaar bank account link, જો આમાં યસની જગ્યાએ ન હોય તો તમારે રૂબરૂ તમારી બેંકમાં જવાનું અને એક ફોર્મ ભરવાનું રહેશે. જો આ ત્રણેય ઓપ્શનમાં કોઈ પણ એક ઓપ્શનમાં ન હોય તો એ જાણી લેવું કે તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં. એ પછી જ આ ત્રણેય ઓપ્શનની આગળની પ્રોસેસ થશે. હવે મિત્રો, આ વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો વધુમાં વધુ શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો કે જેથી બધા ખેડૂતને આ જાણકારી મળી રહે.